હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે આજના વ્લોગમાં. મિત્રો, આજ રવિવાર ને અમારે વાડીએ જવાનું છે. અત્યારે બપોરે કાંઈ ટાઈમ ન રહ્યો વ્લોગ બનાવવાનો, તો અત્યારે સ્ટાર્ટિંગ થઈ ગઈ છે. આવડો આપ આવી ગયો છે અમારી ઘરે.
સવારે ગઈ અમે બ્લોગ એટલે ન ઉતાર્યો કેમ કે આપણે ગયા હતા રીલ શૂટ કરવા. આપણે ઇન્સ્ટાગ્રામમાં કોમેડી રીલ બનાવવાની હતી, તો અમે ગયા હતા રીલ શૂટ કરવા. અને અત્યારે આપણે જઈએ છીએ વાડીએ, તો બ્લોગમાં બના રહીએ.
તો મિત્રો, તમને તો છે જ ખબર કે આવતીકાલે તો મારો બર્થડે.
અને મિત્રો, તમારી એક ફરિયાદ આવી છે, કોઈ હેપી બર્થડે નથી કીધું. હાલો, કાલ નહીં તો આજ અત્યારે કરી દો કોમેન્ટમાં હેપી બર્થડે.
તારા કોમેન્ટમાં હેપી બર્થડે લખી દો બધા. તો મિત્રો, યુટ્યુબમાં ટૂંક સમયમાં આપણી બે કે ફેમિલી થવાની છે, એટલે બે કે સબસ્ક્રાઈબ થવાના છે. બે હજારમાં સિત્તેર સબસ્ક્રાઈબ છે બાકી, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો હાલો, એટલે બે હજાર થઈ જાય.
અને આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો.
હમ હા બેલો ને
અને મિત્રો, બે બે કે થાય ને એટલે આપણે કેક કાપવાનો છે, ફૂલ બ્લોગ બનાવવાનો છે.
હા
મિત્રો, અમારી વાડીએ છે ને ભાગીદાર છે ને એને રીલ ઉતારેલી છે, તો એટલે આપણે વાડીએ જઈએ છીએ. તો ચાલો ફટાફટ જઈએ આપણે વાડીએ. મિત્રો, આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. અને અહીંયા આપણે હાથી કરવાનું છે,
હમ
તો આપણે અહીંયા ખોલે છે દાતા, બીજા દોડવાના પણ છે.
હાલ દાંત
મિત્રો, આપણે જઈએ છીએ દાતા લેવા, બીજા દોડશું ને આપણે અહીંયા જરિયા.
લઈ લે બે, એક લઈ લે, એક હાથમાં ફોન પકડાય બાર.
તો લઈ લીધા છે દાતા. તો પેલો દાંતો જોડાય છે.
એક અહીંયા
પાનું ક્યાં ગયું? પાનું
હાથી ફીટ થઈ ગયું છે. જો મિત્રો, હાંકવા જવાનું છે અમે. નાથી હાથીને આવી હતી, પછી રીલ બનાવવાની છે, તો છેલ્લે સુધી બન્યા.
આને ક્યાં મૂકવાનું છે પાના?
ઓલા ખાનામાં નાખ,
આમાં
આ ખાનામાં.
આપણે જઈએ હાલતા હાલતા ફટાફટ. ટ્રેક્ટર તો ગયું, તમે જો
હા, બનાવી બનાવી આ એક
હવે તો કહીએ પછી યાર.
મિત્રો, આપણે પણ ટ્રેક્ટર સુધી પહોંચી ગયા. હવે ફટાફટ આની માથે બેસી જાય.
હાથી હાકીને તો વહી આવ્યા અમે મિત્રો, જોઈ શકો છો. હવે ચા બનાવવાનો છે આગળ. જો અહીંયા ચા બનાવવાનો છે.
કોથળી. હલો, આ બે ત્રણ સાલિયા જવા જો આવડે. કેટલી જવા દઈ ના આવો જાઓ.
તો મિત્રો, આગળ હાથી હકારવાનું હતું તો અમે હકારી નાખ્યું છે આગળ. અને પછી તો અમે સા કરી અને હવે સા દેવા જઈએ છીએ. આજ કોઈ દાડિયા નથી, ઘરના ઘરના છે. અને હજી હાથી અમે હકારવાનું છે. તો મિત્રો, વ્લોગમાં બિના રહીજો. તો મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ હતી ઓલા ભૂતવાળા વિડીયોમાં કે ભૂત સાચું છે, ખોટું છે, કે તમે બનાવેલું છે. તો મિત્રો, એવું કાંઈ નથી.
અમે એ હાથે હાથે નતું બનાવ્યું, જે આગળ જે ગયું ને દોડીને આમ આગળ ગયું હતું એ તો અમારી સામે જ ગયું હતું. પછી આ જયારે વિડીયો બનાવતો ને જે વાહે કોક ઊભું હતું ને એ તો અમને નહોતી ખબર. પછી અમે બીજી વાર વિડીયો જોયો તારે ખબર પડી કે આની વાહે કોક ઊભું હતું.
હા હા અમને પોતાને બીક લાગવા મળી ગઈ.
ને એ ફેક તો છે જ નહીં બનાવેલું, કેમ કે બનાવેલું હોય તો એમ થોડું ઘણું લુગડા કે હાથ પગ તો બતાવે. આ તો નકરું અંધારું જ હતું, બીજું કાંઈ હતું જ નહીં.
હમ મિત્રો, હવે આપણે પાણી લઈ જઈએ છીએ બધાને હાટું પીવા.
તું ન ખોલતો ભલે ને.
આવે તો છે પણ ધીમે ધીમે આવે.
આ કાયમ બબ્બે વીડિયા મૂકે ને બબ્બે મજાકના.
જો.
સ્ટાર્ટ.
હાલો મિત્રો, ચા પીવા બધા. જો આ સાગરભાઈ અને તેજસ્વી ચા લઈને આવી ગયા છે અને અમે તો પીએ છીએ ચા.
ડુંગળીમાં માં ઓલો.
તો ચાલો સૌ શ્રોતા મિત્રો ચા પીવા.
પ્યાલા.
હશે બે ત્રણ
હાલો મિત્રો, આવી જાઓ.
વાર પણ આવશે મજા એમ.
માળા ન લાવ્યા કરે.
ભાઈ મૂકી દેતો.
સ્ટાર્ટ.
હાલો, આપણે ચા પી લીધી છે તો ચાલો મિત્રો માવો જમવા. બધા માવો ખાવા આવો, જે બંધાણી હોય બધા આવો.
માવો લે તેજ પાસે.
આને શું કહેવાય?
એને દોતરડી કહેવાય, દોતરડી.
માવો જમવા.
શું કહેવાય
દોતરડી, દોતરડી.
એટલે
નેંદવાની દોતરડી કહેવાય, ડુંગળી નેંદ.
કોણ છે ને?
આમાં.
તો મિત્રો અહીંયા આપણે હાથી હાંકતા હતા આમ લગી, અહીંયા તો આપણે હાથી એકાઈ ગયું છે. આ છે આપણો બાજરો. ઓલા બ્લોગમાં તો હજી ઉગ્યો નથી ને આ બ્લોગમાં જો ઉગી ગયો એટલો. ને આગળ થોડીક રીલું બીલું ઉતારી, કોમેડી એક ઉતારી છે. ને હવે બ્લોગ ઉતારી છે. આગળ જાવું ઘરે ટ્રેક્ટર લઈને. અહીંયા છે આપણું ટ્રેક્ટર, હાથથી આપણે છૂટી પાડી દીધી છે. સ્ટાર્ટ.
તો મિત્રો આપણા ઇન્સ્ટાગ્રામમાં જો એકસો ચાલીસ થઈ ગયા છે ફોલોવર. આમાં આપણું સારું હાલે છે. વિડીયો આપણે એડિટ એવા થાય છે. જો એક વિડીયોમાં ત્રેપન હજાર વ્યૂ છે, એકમાં અડતાલીસ હજાર છે, એકમાં છ હજાર છે. વ્યૂ આપણે સારા આવે છે.
મિત્રો આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો, જેથી અમારે ફોલોઅર બસો થઈ જાય, બસો પછી ત્રણસો પછી ચારસો, એવી રીતે આગળ આગળ વધતા જાવું.
તો મિત્રો સાડા પાંચ વાગ્યા છે અને આગળ છ વાગ્યા એટલે અમારે જવાનું છે બધાને ઘેરે. જો અડધા અહીંયા વહી આવ્યા છે, અહીંયા આટા મારે બે ત્રણ જણા ને બે ત્રણ જણા ના છે.
અને બે અમે અહીંયા છીએ,
આગળ અમે બે અહીંયા છે, એ વિડીયો ઉતારી છે. અત્યાર સુધી છે ને મિત્રો અમે બે ત્રણ ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારી મસ્તીની કોમેડી વિડીયો.
તમે જોઈજો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર, જેને જેને નથી ખબર ને એને અમે કહી દઈએ આઈડી નું નામ.
Sagar Ahir official ત્રણસો તેત્રીસ એ નામની આઈડી છે. ખાલી સાગર આહિર લખશો તા તા જ આપણી આઈડી આવશે પેલી.
તો મિત્રો પાંચ ને ચુમ્માલી થઈ ગઈ છે.
એ શું કરો? હે
કોને ખબર, કાલ બહુ ઉતારી, બે કલાક ઉતારી.
શું છે ઈ?
કોને?
શું છે ઈ?
મને નથી દીધું એને.
એ
આ છે વાલોળ, છે વાલોળ. ચાલો મિત્રો, આજ સાંજે બનાવવાના છીએ મેં વાલોળ નું શાક, તો સૌ મિત્રો પધારજો વાલોળ જમવા.
તો હું
હા તો કયો વાલોળ ઈ બાજુથી લઈ
હું કેતો હતો કે વાલોર બધી વાલી પાસે ઉતારી ગયા.
બધી ઉતારી ગયા એમ નથી કીધું, હું એમ નથી બોલ્યો, ઈ લઈ ગયા.
તો હું
હા તો કયો વાલોળ ઈ બાજુથી લઈ
હું કેતો હતો કે વાલોર બધી વાલી પાસે ઉતારી ગયા.
બધી ઉતારી ગયા એમ નથી કીધું, હું એમ નથી બોલ્યો, ઈ લઈ ગયા.
વાગ્યા.
ચાલો મિત્રો, હવે અમે ઘેર જઈએ છીએ. ડુંગળી પારવા આવ્યા હતા, હવે અમે ઘેર જઈએ છીએ. હાલો કાલ મળ્યા.
હેલો
કાલ મળ્યા મિત્રો.
એ હું આવું છું હો એટલે.
હાલો રાધે રાધે.
એટલે.
તો મિત્રો હવે જાય છે અમે ઘેરે.
હાલો મિત્રો, હું આઈને રેજો રેડી, અમે જઈએ છીએ બધા. જય ભગવાન.
કાલ વાડી આવવાનું છે હો.
નહીં ઓ ભાઈ, કાલ તો આવવાનું છે મારે લગ્નમાં કરવાની છે વિડીયોમાં.
તો મિત્રો, આપણો ભાઈબંધ આવી ગયો છે. ભાઈબંધ તો આમ ભાઈબંધ છે, નિહાળમાં મારી હારે પડે છે, પણ આમ એ આપણા બ્લોગ જોવે છે ને તો એ કે મારે વિડીયામાં આવવું છે, તો આપણે વિડીયામાં એને લઈ લીધો છે.
આના વિડીયો તમે સબસ્ક્રાઈબ કરજો. મેં સબસ્ક્રાઈબ કરેલું છે એટલે હું આનો સબસ્ક્રાઈબર ગણાવ, અને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણો ભાઈબંધ આવી ગયો છે. ભાઈબંધ તો આમ ભાઈબંધ છે, નિહાળમાં મારી હારે પડે છે, પણ આમ એ આપણા બ્લોગ જોવે છે ને તો એ કે મારે વિડીયામાં આવવું છે, તો આપણે વિડીયામાં એને લઈ લીધો છે.
આના વિડીયો તમે સબસ્ક્રાઈબ કરજો. મેં સબસ્ક્રાઈબ કરેલું છે એટલે હું આનો સબસ્ક્રાઈબર ગણાવ, અને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આજનો તમને આખો બ્લોગ મજા આવી હોય બ્લોગમાં તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મેળા બીજા બ્લોગ.